રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો જો હવાર હવારમાં અંતા જો કે આઠ જેવો ટાઈમ થઈ ગયો છે અને મેં કહી રહી હાલભાઈની મોટર ચાલુ, અવેડો ભરાઈ ગયો કે આ પોપડીને ક્યારો પાઈ લે. આમ તો જો કે તાણ પડી જાય પછી બહુ વરત નહીં, એમાં ખાલું પડી જાય વચમાં ફાલમાં ટૂંકમાં, અને ઝાડવું હાવ ઓલું મોં દઈ જાય. અને પોપિયા જો બધા ઓલા થઈ ગયા, તાણના માર્યા જો બધા પાકલ જેવા થઈ ગયા. પણ આને હજી રાખી દઈને તોડીને ત્રણ ચાર દી તો એ કઠણ રહીએ, પણ હું મીઠા બહુ થાય તાણમાં પાક્યા હોય. હાલો જો આંબા બે છે ને આપણે કેસરથી એને પાણી પહેલાં પાઈ લીધું, હવે પોપડી પાઈ છે. આમથી જો ઓલા બે બાપ દીકરો આવી ગયા, પોપડી લઈ લઈને ધોઈડા આવે છે જતા. આ અમારે આમ તો મોટર કે લાઇટ ના હોય ને અવેડો ભર્યો હોય ને તો એ ચૂહ્યું છે, ઊંચી લાઈન અટકાડી દેવાય, નીચે મૂકો તો પાણી આવે હોય તો કરે જ. અરે આટ્યું નહીં, ઓલા ઓલામાં નાખવાનું જ હતું ખાલી. હા બસ એમાં જ હતું રાખવાનું. ચાલો ભાઈ, તો આપણે આપણા ઝાડમાં બે ક્યારે જ પાયા ખાલી ને અવેડો ભર્યો હોય, ત્રણ વસ્તુ કરી અને આવી ગયા છે હાલભાઈ ને. પાણી તો વીસ પચીસ મિનિટ હાલે છે ફૂલ પાણી, પણ આપણે હાંધાવાળી લાઈન છે ને એટલે એમાં નીકળી જાય છે. અને હાલભાઈ ને આવી અને હાલભાઈના બધા ઝાડમાં પાવાના છે. હાલભાઈને જેસીબીનું ગેરેજ, એટલે એને અહીંયા આવવાનો ટાઈમ બહુ ઓછો મળે, તોય સાંજ સવાર કંઈક કંઈક ધ્યાન દે છે. તો આપણે અહીંથી પાણી ઘણું બધું વાપરીએ છે અને એના ઝાડવાને લીલા રાખવા એ આપણી જવાબદારી છે. એના કામમાં છે, ખંભાળીએ જતો હોય કાયમ અને ત્યાંથી એને ઝાડવા પાવા આવવું છતાં અહીંયા આવે છે, પણ આપણે આપણી રીતે થોડું થોડું ચાર પાંચ દી ચાર પાંચ દી એના ઝાડવા અહીંયા પાવા જ પડે છે. તો મેં બધા ઝાડવા મસ્ત પાઈ લીધા છે. ફૂલ લાઇટ હતી ને હવે જો લાઇટ ગઈ જ છે બસ, તો ઝાડવા લગભગ પી ગયા, એકાદી નારિયેલી ને એવું રહ્યું. હાલો ભેગા ભેગા એક શેડો ભરી ગયો હતો ને, શેડો હાંધી અને પાછી ચાલુ કરી દીધી છે મોટર. હવે છેલ્લી નારિયેલી રહ્યું ને એ પી જાય એટલે બધું મસ્ત પી જાય આખો બગીચો. આમાં તો બધામાં કમ્પ્લીટ પાણી પાઈ દીધું છે. અને આ હે કેસર આંબાના ચાર પાંચ ઝાડવા, જો એમાં ટપાટપ કેરીયું પડતી હોય છે, જો પંખીની ખાધેલી કેસર છે. જો આ કેસર કેરી અને આ દેશી કેરી છે, બે પંખીની ખાધેલી છે. આમ તો જો કે હવે આંબા આવ્યા નથી, છે કોક કોક કેરીયું. જો એક અહીંયા આવી રહી, એકાથી બે ઉપર છે. આ દેશી આંબામાં કંઈક હતી પણ હમણાં પવન આવ્યો ને એમાં બધી ખરી ગઈ છે કેરી.
જો આમાં એ રહ્યું, આ દેશી આંબો હે, કલમ નથી. એક ઓલો દેશી છે, એમાં કંઈક પંદર વીસ કેરીયું જેવું દેખાય છે. બાકી પવનની હમણાં બધી ઝપટાઈ ગઈ છે. હાલો ભાઈ, કોકના ઝાડમાં પાઈ તો થોડા જાજો લાભ તો મળવાનો જ છે, કેમ કે હવે આંબા પાકવાનો ટાઈમ છે, હાંખું પડે છે. તો જો આ બે કેરીયું પંખીની ખાધેલી છે, ખૈરી છે. એક છે દેશી અને આ છે કેસર, આ છે દેશી, પણ મીઠાઈ આખી અલગ જ છે. તો હાલો આપણે કરીએ એન્જોય. હાલભાઈને ત્યાં આવવાનું વેરું છે ને, આપણે ખાઈને મોજ કરી. જો આ ભારી છે, મજા આવી ગઈ ભાઈ કેરી ખાવાની. હાલભાઈને ફોન કરીને કીધું તારે આવવું હોય તો આવે, નકર અમે તો અહીંયા ઝાડમાં પાહું ને કેરીયું ખાહું. ભાઈ તો કીધું કે આ તો મારાથી પુગાઈ નહીં કરે, હું મંડો ખાવા. એટલે મજાક મસ્તી કરતા હતા બે. અને હાલભાઈને આજે ત્યાં બે ટોલી ખાતર ભરવાનું છે. આજ તો એ ખંભાળીએ નથી ગયું એમ કહેતો હતો, આવીએ પણ બપોર પછી કદાચ આજે આવીએ. જોઈએ હાલો તો આપણે હવે બધા ઝાડમાં પાઈ લીધા છે અને હવે જાવું હે ને. જો અહીંયા ખૈરા રાખે એટલે આવી હાલત કરી નાખે. જો તમે. હાલો આપણે આવી ગયા ઘરે. કેવું ને સુરુ જાંબુ ખાવા. ચા બધા એકલા એકલા પી ગયા.
તો ચા ના ના એ ઘણો કરી નાખ્યો તો જે શર્ટ હતો ને ત્યાંથી મામા મામા નાવા જતા હતા તે બસમાં અહીંયા આવ્યા કે સા કે થાય કર્યો તો ચડતો હતો.
ઠીક હે. હા હાલો તો ચા થાય. હાલો ભાઈ, કોઈને ચા પીવો હોય તો આવી જાવ. આગળ જો અનુભાઈનો ફોન આવ્યો તો સાચી હું આગળ પાછો ભૂલી જાત. તો એના ભાઈનો જન્મદિવસ છે આજે. આપણો વિડીયો એક દિવસ પાછળ આવે છે તો સોરી, નામ વળી ભૂલી ગયો, નવલભાઈ. જો તો નવલભાઈને હેપી બર્થડે, જન્મદિવસની ખૂબ અને ખૂબ શુભકામનાઓ ભાઈ. સોરી એક દિવસ લેટ થઈ ગયો, કેમ કે અનુભાઈનો ફોન જ આજે આવ્યો છે. તો તમારો જન્મદિવસ આજે છે પણ મારો વિડીયો એક દિવસ લેટ આવે છે. તો તમારા ધંધામાં ખૂબ અને ખૂબ તમે આગળ વધો એવી મુરલીધરને પ્રાર્થના. મારા આંખને આમ તો ના કહેવી હતી કે હવે ના કરજે, પણ થઈ ગયું.
માથું ના સડે પછી
માથા હાટું પીવું પડે ને હમણાં તડકાનું મન જ નથી થતું.
મન ના થાય, થોડુંક થોડોક તપીવો પડે.
હાલો તો મસ્ત જો ચા પાણી પી લઈ. ચડીમાં હાથું લોહી નાખ. મજા આવે, મજા આવે ને માં, મજા આવે. કંધારી નો ના થાય. ધોઈ નાખ નઈડે હાથું ધોઈ નાખ. મધમાખી તને કઈ ના કરે. શું છે એમ એમ ચારો ના કરે, ચારો કરી તો કડીએ. જેમ ધીરે ધીરે હાથ જવા દેવાય ને પછી આમ ધીરે ધીરે ખોલ નાખાય. કેમ ખુલે છે જલા?
હાલ ધોઈ ને મધમાખી ના પીસેડાઈ જાય જોજે, ને કે ફાડી લે ઓલી. ધોતા ખરો હરખા. હા એમ ભાઈ, તો બપોર થઈ ગયા હે. જો પૂણો એક ને માથે પાંચ મિનિટ, એટલે કે એકમાં દસ મિનિટની વાર હે. મેં આખણી બપોરા કરી લીધા હે, ઘડીક વાર આરામ કરી લઈ. બાજુ બધી બપોરા કરે હે, છોકરા બે ગયા ઓલે ઘેરે, અમારા કાકાને ઘેરે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ચા પી લઈએ હવે.
હા, અને જો અમારો બા હે ને ઓહિકા ભરે, તો પાછળનો પાછળનો કેમેરો કરીને બતાવો.
હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો રૂ લીધું ને ત્યાં ઓશિકા ભરી લઈ.
એને કેવું રૂ કહેવાય બા?
ઈ કઈ ખબર નથી લઈ આવ્યા.
આ બધા બાસકા ભરી લીધા હે અને મસ્ત બહુ પોચું પોચું.
હા, રૂ તો આમ સારું છે. બહુ હા બહુ પોસા, પણ કેવું આવતું હોય ને ઈ કઈ ખબર નથી આમાં.
આને કંઈક કહેવાય પણ ટૂંકમાં હવે મને નામ યાદ નથી આવડતું.
હાજી હવે આમ અમુક લાહું છે ને અમુક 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 વધારે લાહું છે.
ગોટા હે, ઠીક.
આમ આમ નોખું નોખું પાડ લઈએ ને તો આમ એકું ભરવામાં મેળ આવે, એમ ગોટા ના વળી જાય.
હા, ગોટા ને ગોટા ના રહીએ,
હમ પાછું આપણે બાર મહિના આને વાપરવું હોય તો એમ કહે કે આમ ધોઈને પાછું આપણે.
આવી જ રીતના કરવાનું થાય કદાચ પાછું, એટલે ખુલ્લું થઈ જાય વળી.
હા હા હા, વાંધો ના આવે.
હમ બગડે નહીં હારું, એવું ને એવું જ રહીએ.
હા, રૂ આમ સારું હોય ટૂંકમાં.
હમ
પેલા તો હવે મન થાય એમ ભરી લેતા, એટલે હવે માણસ આવું જ વધારે વાપરે ને.
હા, પોચા બને ટૂંકમાં, નકર આપણે ત્યાં કપડાના જ ભરતા કાં જી ઓલા કટકા બટકા હોય, ધડકીમાં જે ગાભા હાચવાય એમાંથી વધઘટ થાય હોય કામાં આખી જોડી જ કમ્પ્લીટ થઈ જતી ને ઓહિકમ ધડકી.
હા હા, પેલા તો એમ જ કરતા માણસ એમ. હા, કાં કોઈ ઓલા લુગડા હીવે ના ઓલા ના હોય કસુંબર જેવું.
હા, ઝીણી ઝીણી હાવ.
હા, ઈ એનું બનાવતા.
હા, પણ એ પછી ગાંઠું ગાંઠું થઈ જાય થોડોક ટાઈમ થાય ને ત્યાં મજા ના આવે.
હા, થઈ જાય ને ઓલા જેવું ના રહીએ.
હમ આ આ કેટલાક ઓહિકાનો માલ લઈ આવ્યા તમે?
હા ને, આ પાંચ કિલામાંથી પાંચ તા બી બે ભરાઈ ગયા રૂમમાં હે.
ઠીક. હા,
આ બીજા ત્રણ હજી એમ થાય કે ત્રણ તો નામી ભરી ને તો ત્રણ કા ચાર ભરા હજી.
હજી ચાર તો આરામથી બસ, ચારક તો ભરાઈ જાય.
હે, આ નામી ભરી ને તો એ ભરાઈ જાય એમ કે.
હા હા, એટલે ટૂંકમાં પાંચ કિલામાંથી હા દોઢસો રૂપિયાનો કિલો ને પાંચ કિલા લીધું તું.
દોઢસો નો કિલો. હા, પાંચ કિલો લીધો કાં રહેતો. હા, પાંચ કિલો લીધો તો પાંચ ઓલા રૂમમાં ભરવા પડ્યા.
પાંચ ને ત્રણ આઠ ને ચાર બાર, બાર તેર વહી કાં ભરાય.
હા, એટલા ભરા.
હમ તો તો ના પોહાય.
એટલે પોહાય, વાંધો ના આવે.
હમ
પાછા બીજી વર્ષે આપણે કદાચ આને ધોઈને આમ ગાંઠાક ના ભરી જાય.
ના, ગાંઠું ના થાય, ખાલી જરા તરે જો આવી રીતના પાછું ખોલ નાખો એટલે વરી હોય એવું ને એવું થઈ જાય.
હા હા હા, એવા ને એવા થઈ જાય એમ.
હમ આ ઉની વાયરે ગોટા ના થઈ જાય, આપણે કપાસિયાનું રૂ હોય નહીં વાયરે ના હોય ને, આ તો પ્લાસ્ટિકના દોરા જ હોય એક જાતના.
ના, ઈ ઈ એમ રૂઈ ના હોય આ. હા હા, આ તો કોઈ એવા કાપડમાંથી બનતું હોય કે હવે શું હોય, જે અમુક લાહું લાસું વધારે છે આ લાહું, પછી બીજું અમુક ઓલું હોય ટૂંકમાં.
હમ હા છે. હા હા, એ સેજ ઉખરેલું હોય એ જ ફેર, બાકી એક જ છે બધું.
હા, હું બધું એક જ હોય.
હા
એ તો હવે હા ગોદામું ગોદામું ઉખેરે જ છે, માણસ રાખાય નહીં.
હા, ક્યાં આવડે ગામમાં એવું હોય?
હા હા, અમે આ લેવા ગયા હતા ને એને બીજા માણસને રાખે આમ આવું બધું હમું નમું કરતા આવે ને પછી આ માલ વેચે ટૂંકમાં.
હા હા હમ એ ઠીક. હા
ને અમુક એવું આવે છે કે આમ શું આમ ચેકણી જેવું, એના પટા ને પટા એ જોટ કરીને એ પછી
હા હોય તે ગાઈડલા તરીકે.
ગજના તરીકે.
ઠીક. તો ભાઈ જો આવું હે ઓહિકાનો માલ હમણાં આમ તો કેદી ના લઈ આવ્યા કાં બા?
એ પણ ટાઈમ નથી આવતો. એક દિવસ હોય તો એક દિવસ કીમુક જવાનું હોય ને કાં બીજા કામમાં ચડી ગયા હોય, એટલે આમ રહી ગયા ટૂંકમાં.
હા હા હા, કંઈક પાંચક ભર્યા ને પાછું વળી રહી ગયું રહી ગયું.
હા, આમ રહી ગયું રહી ગયું તો તમારે બીજું હીવણ ક્લાસ ચાલુ થઈ ગયો.
હા હા, જો આ બાજુ ચાલુ છે, કંઈક ને કંઈક નવું ગોતી જ લઈએ અમારી બાજુ.
હા, નવરા હે તે આ ધંધો ચાલુ રહે ને.
હવે આજ હું બારે હું કામ કરી
શું છે ડ્રેસ સીવવાનો કે?
ડ્રેસ
ઠીક.
પછી બધા કામમાં પડી જાય તે પછી હવાના હવ કામ પકડી લે એટલે વેરું નહીં આવે.
પછી તો વેતના આવે, ઉનાળો વરસાદ નથી ત્યાં સુધી.
હા, મેં નથી ત્યાં સુધી આ બધું
થઈ હવે
હમ
કરવાનું. રૂ ઉખેરવું પડે, નકર તો કેદી ના ભરાઈ ગયો તો.
હા, ના એ તો થોડું થોડું ખોલવું જ પડે એમ તો.
કોઈનું તો પડી ગયું ને એ કોઈનું તો હવે હવે થયું નથી ને.
હમ
એટલે આઠ થયું ને.
ઓસાડ તડકી કરવાના, ઓઢવા પાથરવાના, ગાદલા, હોઈકા બધું અમારા ગામમાં હરિજન લોકો એ વેચે છે અને ધંધો જ કરે છે ટૂંકમાં. અને આ બાજુ અમારે રાજુભાઈ જો પંખાની હવા એ ચાના ચુસ્કા મારે, એકલા એકલા પી.
મેં કીધું તે પી લીધું કે એવું હે.
હાલો તો જો અમે બે ભાઈ હપીને પી લઈ. વળી પાછો આપણે રજૂ એક સવાલ આવ્યો ગોવિંદભાઈ, ના ના બીજું કંઈ નથી, ગોવિંદભાઈ કે કિના હગા ભાઈ છે,
હા હા, ઠીક. હા,
એટલે મેં કોમેન્ટમાં લખીને કહી દીધું હતું, પણ હજી પાછો કહી દઉં તમને વિડીયામાં. ગોવિંદભાઈ, રાજુભાઈ એ બે હગા ભાઈઓ, હું કાનો બે હગા ભાઈઓ, અને બધા ભેગા જ રહી છે. ગોવિંદભાઈ સિવિલ એન્જિનિયર છે, જામનગર નોકરી કરે પ્રાઇવેટ. આવો બોસ, આવો બોસ, તમારી ખામી મને વર્તાતી હતી. વાંચે કે અઢારે ગયો તો સાહેબ, અઢારે ગયો. હા, બે બે એક બે એક.
એટલે છે ને બધા એવું
હાલો હાલો, ગરમી ચડી ગઈ છે, પંખો ચાલુ કરવો જોઈએ. પંખાનો અવાજ વીડિયો બહુ આવે, પંખો બંધ કરતા કરાઈ ગયો. જો ચાલુ થઈ ગયો સર્વે.
હવે દે
તમારા સવાલનો જવાબ તમને મળી ગયો હે ને. આજે અમારે સાંજે જવાનું છે અમારા દાદાના ફૂઈના દીકરાના દીકરાને ત્યાં માતાજીની કંથાન છે, હા, એટલે ત્યાં જવાનું છે આખા ઘર.
કંઠા હતી.
આનો સટકલ જ રહીએ છે ભાઈ. હું દોવાઈ ગયું. જો અહીંયા છોકરા આવ્યા કાકાના રમવા, બધા ઇન્ડોર એન્જોય કરે.
પપ્પા, બાવન ગજની, પપ્પા, બાવન ગજની હોય ને એમની જગ્યાએ જલો કે બાવાની ગજની ફરકે.
ચલા ભાઈ તો કલાકાર ઊંચા રહ્યા ને એટલે એને તો બનાવતા આવડે, ગમે એ બનાવી લે.
Hello, bye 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 bye. શું બાય બાય?
જો અહીંયા છોકરા એન્જોય કરે હે હિંડોળા.
હિંડોળા મેત્રિયા.
આવડે એટલું જ બોલાય, વધારાનું નહીં ખોટું બકવાસ કરવાનું. કંટ્રોલ કંટ્રોલ બે કંટ્રોલ મજનુ. એને જરાક ધક્કો મારી દેજે, થોડોક વાવડો ટેકો દે હે. બાનું તારું આવશે, આમ તો વાવડાનો પડી જાય હે, પણ બાને તું સડે. હા, એ બધા હિંડોર એન્જોય કરે ને આપણે આવ્યા અહીં બકાલું પાવા. રાજુભાઈ ગયો હે હાલભાઈની મોટર ચાલુ કરવા, કુંડી ભરાય, કુંડીમાં પાણી આવીએ ને કુંડી ભરાઈ જાય ને પછી આપણે કુંડીની અંદર જે મોટર છે ને એ ચાલુ કર્યું. તે પછી નળી અહીંયા પહોંચાડી અને આપણે બકાલું પાવાનું હે ટૂંકમાં. હાલો, બકાલામાં જો તાણ પડતી જાય છે, મરચાં ખૂટતા નથી ને એટલે મરચાં બધા લાલ થઈ જાય છે. પોપટા હે એ લાલ થાય, કાંહડી હે એ લાલ થાય છે. તો જો આ ટાઈપના કંઈક મરચાં, મરચાં બહુ મસ્ત છે. આ એમ હતું મોરા હે, પણ આ એ મોરા છે ને આ એ મોરા છે, બહુ કંઈ તીખા નથી. હવે અમુક ટકા તીખા માંડ્યા હે થવા. કાલ રાજુભાઈ સુસવાટા નાખતો હતો, ઓલા મરચાંની રેસીપી બનાવી હતી, ખાંડવાળા ચણાનો લોટ નાખીને મસ્ત મરચાં બન્યા હતા. અને જો તાણ હે બહુ મરચી, ઓલી બાજુની પેલી હે તો આખી પાકી ગઈ, કેમ કે આ બાજુ હે ને બહુ આછી જમીન હે. તો હાલો વધારે વાત નથી કરવી, પાણી આવે ને એટલે હું પાણી પાઈ લઉં.
ઓલા જીયાનની ગાડી લઈ લેતા આપણે ડીજે વગાડવું હોય.
કેમ ડીજે નું પ્લાન રાજુ?
આ જરાક મોજ કરી લઈએ કે
કેમ કઈ ખુશીમાં ભાઈ?
આપણે આ પૂનમબેન આવી ગયા હે ને.
હું વાત છે, તો તા ભલે થઈ જાય.
હા હા ભલે થઈ જાય. પાલભાઈ આવે ડીજે દાંડિયા.
પાલભાઈને બોલાવ્યો, ડિસ્કામાં જરૂર પડી એની.
હા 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 દાંડિયા ગમે એવાને હાલીએ ને.
હા
પાલભાઈ તારી જ રાહ જોતા હતા, તારી જ રાહ જોતા હતા. ડિસ્કો દાંડિયા. આવો પાલભાઈ આવો
આવો પાલભાઈ આવો.
આવો.
આજ વળી હું આવ્યું બોલાવું નહીં વીડિયો.
હા આજ તને લેવો પડીએ.
એટલે તો પેલા રામ રામ પાલભાઈ.
સર તમે હવે બે મહિનાથી મને સાનું જ કીધું કદાચ ના, પણ અઠવાડિયે અઠવાડિયે પીતા જાઓ.
અમે લોહી ભણીને થઈ ગયા, તને નથી ખબર. અમે અઠવાડિયામાં તારા બે પી જાય.
હા તમે કીધું લોભ તો કરો છો.
હા અમને આવડે નહીં કોઈને ચા પાતા પાલભાઈ.
હાલે ભાઈ લાગ હું જાત્રા ગયો હતો.
એવું નહીં હોય.
એ હાસુ કહું, મજા કરીએ એવો, મજા કરીએ એવો.
મિતુલ તું ગયો તો કોટા
તો કાકા મારે લાગવું છે તાર લાગવું?
નીલા
વાહ, તમે બીજી તમારે કહેવાની જાતે મારું નથી જીયન.
આ શું છે? આ શું છે? અરે મામા,
એ જો ડિસ્કો કરવા હાટું હે પાલિયા.
ઓ મામા એ તો હવે જમાવટ થઈ ગઈ ને.
ચાલુ ક્યાંથી થઈ?
બરોબર ક્યાંક સાપ આવે
હા, ચાકુ કઈ
કારીગર
બરોબર. બૂમ. જો હાલો
જોયું?
ખરાબ કરી નાખ્યું જીયન.
તારું લગાડ બ્લુટૂથ.
તમે આમાંથી કરો કનેક્ટ તો
આમાંથી કઈ મારે કનેક્ટ નથી થતું.
તને
રમેશભાઈ કરો કરો કનેક્ટ.
મને ના આવડે.
હા રમેશભાઈ
હોય
રામ રામ. કેમ હમણાં ઓહરી ગયો?
ચાલુ કરી આવું હોય ને
જે આવતો
ઓહરી નથી ગયો ને, જોતા ખરે ફૂલાણજી કાગડો થઈ ગયો.
જોતા જીયન તારી ગાડી. અરે અવાજ હતો.
ઊંચામાં આવી.
અમારા પાલભાઈ આવી ગયા હે જો પૂનમબેન ચૂંટાણા ને એની ખુશીમાં.
હાલો ડિસ્કો કરવો, ડીજે લીધો એના હાથે.
હા
ઊંચામાં આવી ગયો.
કોઈના ફોન હોય ને તો ચાલે, ઓલો આમ આવું ના હોય.
આવું બધું આવું બધું ઊંચામાં
હા અવાજ હવે આવ્યો.
એક બોલ
તમારો કૂતરો તૂટી ગયો.
એ છૂટો જ હોય.
તો જો આવ્યો એટલે
ભાઈ થોડા વખત ભૂલથી ના આવી જજે, અમારે ગેમ આવી ગયા ને
આવું હોય ને બાબા, બાબા
આવીશ ને એટલે હરી જાય, એનું જગ્યાએ
<laughs> આ બોય વેલ ને જીવતા
જામું હે ને
થઈ જાય ના થઈ જાય.
હે રાજુભાઈ,
હા
એમ તો કહ્યું તો
હે જો
બોય વેલ ને જીવતા હે.
આમાં ગીત ચાલુ. કાકી
વાહ
તો તે કાકી તો હાવ ચાલુ ગયું તો
હે હું અડધું નથી સમજ્યો.
એ આખું કઈ
અડધું ના આવી જાય.
હાલો ખાઈ ગયો,
હાલો હાલો ટીટોળો રમી નાખ.
હાલો
હાલ ચાલો ચાલુ કર.
હાલો ચાલુ કરો.
સારું છે.
આમ કરે, આમ આમ
કેમ કરે?
આમ કરે, આમ આમ આમ.
પૂનમબેન ચૂંટાણા એની ખુશીમાં જો હાલે છે ડિસ્કો.
આમ કર, આમ આમ હાઈ હાઈ.
તારે ચા પીને જ જાવું.
ચા વિના નહીં જાવ.
ના, મને આવડતું જ નથી.
જો છોકરા બધા એન્જોય કરે છે, મસ્ત અંધરો પાડો રમે છે. છોકરાઓને જો આવી મોજ હોય ખેતરમાં અત્યારે. આને દેખાય છે, આને બધું દેખાય.
Bye bye.
હા હા રમો રમો, જાઓ રમો.
ઇન્વર્ટરમાં તમે આની અંદર ઘૂસી જાઓ.
હાલો આવી હો.
લાલ લાલ હોય છે ધોળીને એવું નહીં ખબર થોડુંક રૂ. પાણી પીવું, હું પીવું પાણી.
તો જો છોકરા અહીંયા એન્જોય કરે છે ને હવે બધાને વાં જવું નથી, તૈયારીઓ કરે છે. તો હાલો હવે આપણે વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો. રામ રામ.